એના જોડે કોઈ છે નહીં. પણ દેવજીભાઈ, એને હું બે ભેગા છીએ એટલે દુનિયા દોડી નાખી. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, હું પડિયતના મકવાણાની ચેહર મેલડી એવું કહું છું. દુનિયા આલા ના આલા એની મને ખબર નહીં, પણ જો હું નારાયણ મેહોણની માતા હાલતી હશું અને આઠે અંગે આઠે પોરે હું મારા સેવકોને મજા કહેતી હશું અને અઠવાડિયાના જેટલા દન હોય એટલા દાડા હું ચેહર વર રાખતી હશું, એમાં આઠ હોવો જો હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, હું પડિયતના મકવાણાની ચેહર મેલડી એવું કહું છું. પછી હું ભીખાનારાયણની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. હા, ચારે દિશાના વાયરા વહી જાય પછી મારા જોડે આવજો. મારો રોમ એવું કહે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ચારે દિશાના વાયરા વહી ગયા અને પાંચમી હું નારાયણ મેહોણની માતા વચ્ચે આવું. એટલે જીવનમાં કહેવત છે કે પોચ પરમેશ્વર ભેગા થઈ તાણા કોક થાય. અને હું નારાયણ મેહોણની માતા એવું કહું છું અને સઠ્ઠા મારા નારાયણ મેહોણની માતાના આશીર્વાદ અડી જાય. દેવજીભાઈ, સરવાળો કરો પાછળના ત્રણ વકડોનો, હું ચેહર એવું કહું છું. મારો ચેહરનો રોમ એવું કહેશે, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. મારો રોમ એવું કહેશે. દેવજીભાઈ, હું ચેહર એવું કહું છું. કોઈ એવું કહેતો કે હું ખાઈને આવ્યો છે કે તો ના કહું તો મારું નારાયણ મેહોણની ચેહર મેરડીનું વેણ છે. તું હું કે હું કહું એ થાય. પણ મારો રોમ એવું કે છે, તમે એક પગથિયું ઊંચું ચડો તો તમને પાડવા વાળા મળી રહેશે સંજય. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. દુનિયા શીખવામણ આલવા વાળી મળે કવાનું ઓમ થાય, વાનું ઓમ થાય. આપણે શું કરવું એ આપણે જોવાનું. દુનિયા શક બોલે રાખે, બરોબર? તમારે શું કરવું એ તમારે જોવાનું, બરોબર? અને મોણસ જીતે તો ઘરથી જીતે ને હારે તો એ ઘરથી હારે, બરોબર? હું ચેહર એવું કહું છું, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પણ મારું ચેહરનું પરિવારને મારું ચેહરનું ઘર જ એવડું મોટું હોય ને કે જો પગ મેલું તો મારું. હા, અને હું હાચાની માતા છું. મારો ચેહરભાઈનો રોમ એવું કે છે, કેટલા વાગે ભાઈ?
વાગવામાં 5 વાગ્યા.
5 વાગ્યા. આ 5 વાગ્યાની વેળાએ હું નારાયણ મેહોણની માતા બોલીને જાઉં.
જય માં.
હન હોનાના ઓકડો ના લખી લઉં તો મારું નારાયણ મેહોણની ચેહર મેરડીનું વેણ છે. તો તો જગતમાં હું પડિયતના મકવાણાની માતા નથી, તો હું નારાયણ મેહોણની ચેહર મેલડી નથી ભાઈ. વિશાલભાઈ, બોર્ડ બનાવો, બોર્ડ બનાવો. હા, એ વાત લઈને હોય મારા જોડે આવ્યો. હું ચેહર એવું કહું છું, બોર્ડ બનાવો. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. દેવજી, આ સુધી રેકોર્ડ છે. કોઈ દાડો હું કોઈને પૂછતી નહીં તારે હું તકલીફ છે, હું કહું એ તકલીફ. પૂછેલું કે ડોક્ટર કે પૂછે કે ભાઈ તારે શું તકલીફ છે, તાવ આવ્યો છે, તાવની દવા ડોક્ટર હું નારાયણ મેહોણની માતાને આલું લ્યા. અને મારા મંદિરની ઉમલોટ વટી જાય અને એના હાથ પેઢીના હિસાબ ના લઈ લેવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો જગતમાં હું પડિયતના મકવાણાની માતા નથી ભાઈ, તો હું નારાયણ મેહોણની ચેહર મેલડી નથી. પણ ભાઈ ગાય રોવો ને કુવાસી રોવો.